શ્રાવણ મહિનાની આઠમ એટલે જન્માષ્ટમી નિમિત્તે સુરત શહેરના પાલના ગેલેક્સી સર્કલ પાસે સ્વર્ગ ગ્રુપના અવી પટેલ દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેની અંદર અનેક લોકોએ ઓર્કેસ્ટ્રાના સથવારે નાચગાન કર્યું હતું, સાથે મટકી ફોડનો પણ લાભ લીધો હતો. તેની પર આપણે નજર કરીએ. સુરત શહેરના અડાજણ પાલ ખાતે ગેલેક્સી સર્કલ પાસે સ્વર્ગ ગ્રુપ દ્વારા પ્રથમવાર ભવ્ય મટકી ફોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અડાજણ, પાલ અને રાંદેર વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો અહીંયા જોડાવા પામ્યા હતા, જેમાં લોકોમાં ફાયર શો અને બેન્જો આકર્ષણ કેન્દ્ર બન્યું હતું. સ્વર્ગ ગ્રુપના અવી પટેલે વધુમાં જણાવ્યું હતું કે આ વર્ષે અમારા ગ્રુપે આ પ્રથમવાર મટકી ફોડનો પ્રોગ્રામનું અહીં આયોજન કર્યું હતું, જેમાં સ્થાનિક લોકોનો પ્રેમ મોટી સંખ્યામાં હાજર રહીને દર્શાવ્યો હતો. આવનારા વર્ષમાં વધુ ઉત્સાહથી અમે આયોજન કરીશું. આજે દરેક ગોવિંદા ગ્રુપ 21 ભાગવત ગીતાના આપવામાં આવી છે અને 35 ફૂટની મટકી પણ બાંધવામાં આવી છે.
મારા ગ્રુપનું નામ સ્વર્ગ ગ્રુપ છે. સ્વર્ગ ગ્રુપ તરફથી સૌ પ્રથમવાર આ દહીં હાંડીનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને આ દહીં હાંડીના કાર્યક્રમમાં 7 મંડળો જોડાવાના છે અને બધા મંડળોને ઇનામ આપવાના છે અને બધા મંડળોને 21 21 ભગવદ્ ગીતા વિતરણ કરવાના છે. એની સાથે સાથે આ દહીં હાંડીમાં સુરતમાં સૌ પ્રથમવાર ફાયર શો થવાનો છે અને આ ફાયર શોની સાથે સાથે ભવ્ય બેન્ચો છે અને સમગ્ર પાલ વિસ્તાર, અડાજણ વિસ્તાર અને રાંદેર વિસ્તારના લોકો અહીંયા જોડાયા છે અને અમારી સહયોગ આપ્યો છે અમને લોકો.
એ મટકી ફોડીને શું ઇનામમાં
જે મટકી ફોડે તેના માટે અમે રકમ નક્કી કરી છે, એક રકમ અમે બધાને આપવાના છે.
કેટલા ગ્રુપ આવી ગયા છે મટકી?
અત્યાર સુધી બે ગ્રુપ આવીને મટકી ફોડી ગયા છે, બીજા બે ગ્રુપ આવવાના બાકી છે હજુ.
કેટલા ફૂટની ઊંચે મટકી? કેટલા ફૂટ ઊંચે મટકી?
35 ફૂટ ઊંચી મટકી છે.
મારું નામ શાહ ભાવી છે અને હું અહીંયા અડાજણમાં મને લગભગ 13 વર્ષ થઈ ગયા છે અને આ સ્વ ગ્રુપવાળા ફર્સ્ટ ટાઈમ આવું આયોજન કરવામાં આવ્યું છે. જેમ જન્માષ્ટમીમાં આ ઉત્સવ અને અનુભવ થવો જોઈએ જન્માષ્ટમી નિમિત્તે, એવું અમને આ સ્વ ગ્રુપમાં થઈ રહ્યો છે અને અમને એ બધાને જોઈને આનંદ થઈ રહ્યો છે. તો સ્વ ગ્રુપવાળા આ ઉત્સવ દર વર્ષે કરે એવી અમારે બધાની આશા છે અને ઉત્સાહ છે ને અમે દર વર્ષે હવે આ ઉત્સાહની અને આ સેલિબ્રેશનને દર વર્ષે અમે લોકો વેઇટ કરીશું.
મારું નામ યશ ઉગારપગા છે.
ક્યાં રહેવાનું?
મારે પાલ વિસ્તારમાં રહેવાનું છે.
અચ્છા, આ સ્વર્ગ ગ્રુપ દ્વારા જે આયોજન ખૂબ જ સુંદર થયું, કેવી રીતે ખબર પડી તમને?
અમને ઇન્સ્ટાગ્રામની રીલ્સ પરથી ખબર પડી હતી અને અરાજનમાં આ ફર્સ્ટ ટાઈમ છે તો અમને બધાને બહુ ગમ્યું છે અને પબ્લિકનો સપોર્ટ તો દર વખતે અરાજનમાં અને બધા વિસ્તારોમાં મળતો જ રહે છે, પણ અરાજનમાં થયું છે એટલે અમને બહુ ગમ્યું છે અને આવું આયોજન અમને થતું રહે તો અહીંયાની પબ્લિકને બી મજા આવે ને અમને બી મજા આવે ને પબ્લિકનો ફૂલ સપોર્ટ મળે જ છે.
ગોકુળ અષ્ટમીના દિવસે સુરત શહેરના પાલ ખાતેના ગેલેક્સી સર્કલ પાસે સ્વર્ગ ગ્રુપ દ્વારા મટકી ફોડનો કાર્યક્રમમાં સેંકડોની સંખ્યામાં લોકો હાજર રહેવા પામ્યા હતા.